નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ઓલ ઇન્ડિયા કોટામાં તમે ફોર્મ ભર્યું હોય તો MCC દ્વારા છે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે એમાં પ્રથમ રાઉન્ડને અંતે ગુજરાતની જે કોલેજ છે એમાં કેટલા માર્ક્સે અટક્યું છે એની સંપૂર્ણ વિગત આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલમાં જવાનું છે, ત્યાં તમારે MCC એટલું લખવાનું છે. જેવું લખશો એના પછી તમારે લોકો યુજી મેડિકલ નામનો ઓપ્શન આવશે, તેની ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ વિન્ડો છે એ ઓપન થશે. હવે તમે નીચે જોઈ શકો છો કરંટ ઇવેન્ટ નામનો ઓપ્શન આવે છે, એમાં આપ્યું છે provisional result for round 1 of NEET UG. તો નીટ યુજી માટેની જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ મૂકી દેવામાં આવ્યું છે. હવે જેવું તમે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે આ રીતનું મેરિટ લિસ્ટ છે એ તમારી સામે ઓપન થઈ જાય છે. હવે તમે જોઈ શકો છો ટોટલ 1107 પાના છે, એની પીડીએફ તમે જોઈ શકો છો. હવે એમાં કયા કયા શોર્ટ ફોર્મ છે ને એના શું શું નામ થાય છે એ આમાં લખેલું છે. તો પહેલાં તમે જોઈ શકો છો કે બેકવર્ડ ક્લાસીસ હોય, ઓબીસી એનસીએલ હશે તો એમાં છે એ ટૂંકો વર્ડમાં બીસી લખેલ હશે. પછી બીસી પીડબ્લ્યુડી એટલે ઓબીસી કેન્ડિડેટની અંદર જે ડિસેબિલિટી હોય એ પીડબ્લ્યુડી કેન્ડિડેટ. પછી ઈડબ્લ્યુએસ છે, જનરલ છે, ઓપન સીટ છે, એ બધું આમાં લખેલું છે. હવે આખે આખું જે મેરિટ લિસ્ટ છે, હવે ઘણા લોકો એમ કહેશે કે ભાઈ હવે આમાં મારે જોવું કઈ રીતે? તો સૌથી પહેલાં જુઓ, આમાં તમને સિરિયલ નંબર આપેલો છે, એટલે કે જેને આપણે ક્રમ કહીએ છીએ તે. પછી આમાં એક રેન્ક નામે મેન્શન કરેલ છે. તો આ રેન્ક કોનો છે? All India rank. તમારો જે નીટ યુજી 2025ની અંદર ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યો છે એ આપવામાં આવ્યું છે. પછી કયા કોટામાં તમને એડમિશન આપ્યું છે? ઓપન સ્ટેટમાં આપ્યું છે, ઓલ ઇન્ડિયામાં આપ્યું છે, સેન્ટ્રલ યુનિવર્સિટીમાં આપ્યું છે, એ આમાં દેખાશે. પછી અલોટેડ ઇન્સ્ટિટ્યૂટ, તમને કઈ કોલેજમાં એડમિશન મળ્યું છે એ તમને આમાંથી છે તમે જાણી શકો છો. એના પછી કોર્સ આપ્યો છે, એ કોર્સ જાણી શકો છો. અલોટેડ કેટેગરી, તો કઈ કેટેગરીમાં તમને એડમિશન આપવામાં આવ્યું છે એની માહિતી આપવામાં આવી છે. પછી કેન્ડિડેટ કેટેગરી, એટલે કે ભાઈ કેન્ડિડેટની કઈ કેટેગરી છે એની માહિતી આપવામાં આવી છે. અને એની સાથે સાથે રિમાર્ક્સ આપવામાં આવેલ છે કે ભાઈ અલોટેડ થયું છે કે નહીં. હવે તમારે આમાં સર્ચ કરવું હોય તો તમારે સર્ચ ઉપર તમે ક્લિક કરી શકો છો. ગમે તેનું તમારે જે જોવું હોય, એક્ઝામ્પલ તરીકે તમારે એમ્સ રાજકોટ જોવું છે, તમારે પહેલાં લખવાનું એમ્સ અને રાજકોટ. ક્લિયર થઈ ગયો? જેવું લખશો એટલે તમારી સામે જો હશે તો એ તમારી સામે ઓપન થઈ જશે, નહીં હોય તો આમાં તમને કંઈ બતાવશે નહીં. જો એમ્સ લખ્યું એટલે આમાં તમને જો આ એટલે હાઇલાઇટ થઈને બતાવશે, એટલે એમાં તમારે તમારું જોઈ લેવાનું. જેમ જેમ તમે નીચે જતા જશો અથવા ઉપર જતા જશો એમ એમ તમે જોઈ શકો છો કે કેટલી કેટલી કોલેજો છે એ આમાં લખેલું છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો આ રીતે તમારે તમારું નામ છે એ ગોતવાનું રહેશે. તો હવે આપણે કટ ઓફની વાત કરીએ તો એ તમારે પ્રથમ રાઉન્ડને અંતે એમ્સ રાજકોટની અંદર છે, MCCની અંદર ઓપન કેટેગરીમાં 592 માર્ક્સ અટકું છે. એના પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 582 માર્ક્સ અટકું છે. ઓબીસી કેટેગરીમાં 584 માર્ક્સ અટકું છે. એસસી કેટેગરીમાં 534 માર્ક્સ અટકું છે અને એસટી કેટેગરી છે એમાં 511 માર્ક્સ અટકું છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, એ આપણા ભારતમાં જેટલી પણ એમ્સ આવેલી છે ને એ એમ્સની 100% સીટોમાં એડમિશન કોના આધારે થશે? MCC થકી જ થશે.
ક્લિયર થઈ ગયું? અને કોઈ પણ આપણે ઓલ ઇન્ડિયા કોટા જે 15%માં MCCમાં ફોર્મ ભરો છો, એમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે એમાં તમારો અલગથી કોઈ રેન્ક નહીં આવે. એમાં તમારે જે ઓલ ઇન્ડિયા રેન્ક હશે એને આધારે જ એડમિશન થશે. આપણા કેમ ગુજરાતમાં એમ છે કે ભાઈ ગુજરાત રેન્ક આવે છે, કેટેગરી રેન્ક આવે છે, એ રીતે તમારે નહીં આવે. તમારો જે ઓલ ઇન્ડિયા રેન્ક હશે એના ઉપરથી જ તમને એડમિશન છે એ અલોટ થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આપણે બીજી કોલેજ જોઈએ છીએ, બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. હવે અમદાવાદમાં ઓપન કેટેગરીમાં 608 માર્ક્સે અટક્યું છે, EWSમાં 587 માર્ક્સે અટક્યું છે, OBC કેટેગરીમાં 583 માર્ક્સે અટક્યું છે, SC કેટેગરીમાં 542 માર્ક્સે અટક્યું છે, જ્યારે ST કેટેગરીમાં 525 માર્ક્સે અટક્યું છે. હવે જુઓ, જેટલું MCCનું કટ ઓફ હોય ને એનાથી સ્ટેટનું કટ ઓફ નીચું રહેવાની સંભાવના ઘણી છે. કેમ કે તમને ખબર છે કે 85 સીટો છે એ આપણા સ્ટેટમાં આવે છે, જ્યારે 15% સીટો છે એ કોમાં આવે છે? તો કે આપણે ઓલ ઇન્ડિયા કોટા છે એમાં આવે છે. એટલે એમાં 15% સીટોની વાત થઈ છે, એટલે આના કરતાં છે તમારું મેરિટ નીચું રહેવાનું છે. હવે તમે પણ આમાં જોઈ શકો છો ભાઈ, ગયા વખતે 690 છે, 695 છે, એ આજુબાજુ પહોંચી ગયું હતું, પણ આ વખતે 608 માર્ક્સે મળ્યું છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે એના પછીને આપણે કોલેજ જોઈએ છીએ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા. તો બરોડામાં આવેલી છે કોલેજ, તો એમાં ઓપન કેટેગરીમાં 584 માર્ક્સ અટક્યું છે, EWSમાં 568 માર્ક્સ અટક્યું છે, OBC કેટેગરીમાં 574 માર્ક્સ અટક્યું છે, SC કેટેગરીમાં 520 માર્ક્સ અટક્યું છે, જ્યારે ST category છે એમાં 490 માર્ક્સ અટક્યું છે. હવે એના પછીની કોલેજ જોઈએ છીએ ગવર્મેન્ટ MBBS college Surat. તો સુરતમાં ઓપન કેટેગરીમાં 578 માર્ક્સ અટક્યું છે, EWSમાં 567 માર્ક્સ અટક્યું છે, OBC કેટેગરીમાં 570 માર્ક્સ અટક્યું છે, SC કેટેગરીમાં 511 માર્ક્સ અટક્યું છે, જ્યારે ST કેટેગરીમાં 487 માર્ક્સે અટક્યું. હવે આગળની કોલેજોની માહિતી આપતા પહેલાં તમને અમને પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોના સ્ટેટના રાઉન્ડ છે એ તમારે ચાલુ છે, એમાં પહેલો રાઉન્ડ આવશે, બીજો આવશે, ત્રીજો આવશે, ચોથો આવશે. તો આ સંપૂર્ણ રાઉન્ડનું માર્ગદર્શન છે એના માટે તમે અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. તો પેઇડ કાઉન્સેલિંગમાં તમારે અમારી સાથે જોડાવવું છે તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ પણ નંબરમાં મેસેજ કરીને તમે લોકો અમારી સાથે છે એ જોડાઈ શકો છો. હવે પેઇડ કાઉન્સેલિંગમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધીની તમામે તમામ અપડેટ છે એ તમને પર્સનલમાં આપવામાં આવશે. ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાઈ ગયા છે. જો તમારે જોડાવાની ઈચ્છા હોય તો બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેશો. ઓલરેડી અમે અમારા પેઇડ પ્લાન યુઝર છે એને તો સંપૂર્ણ કટ ઓફ અને ઓલ ઇન્ડિયા રેન્ક સાથે છે એ સંપૂર્ણ PDF અમે પ્રોવાઈડ કરી જ દીધેલી છે. હવે એના પછીની કોલેજ જોઈએ છે Shri MP Shah MBBS college Jamnagar. તો જામનગરમાં ઓપન કેટેગરીમાં 568 માર્ક્સ અટક્યું છે, EWS કેટેગરીમાં 562 માર્ક્સ અટક્યું છે, OBC કેટેગરીમાં 564 માર્ક્સ અટક્યું છે, SC કેટેગરીમાં 500 માર્ક્સ અટક્યું છે, જ્યારે ST કેટેગરીમાં 485 માર્ક્સ અટક્યું છે. એના પછી છઠ્ઠા નંબરની કોલેજ છે PDU medical college Rajkot. તો રાજકોટમાં તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીમાં 569 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 565 માર્ક્સ અટક્યું છે. ઓબીસી કેટેગરીમાં 566 માર્ક્સ અટક્યું છે. એસસી કેટેગરીમાં 505 માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં 482 માર્ક્સ અટક્યું છે. એના પછી સાતમા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ એમબીબીએસ કોલેજ ભાવનગર. તો ભાવનગરમાં ઓપન કેટેગરીમાં 565 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 561 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 563 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 495 માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરીમાં 481 માર્ક્સે અટક્યું છે. તો આ આપણે વાત થઈ ગવર્મેન્ટ કોલેજ. હવે તમને ખબર છે કે ભાઈ, ઓલ ઇન્ડિયા કોટામાં છે એ આપણી છ ગવર્મેન્ટ કોલેજ, એક એમ્સ આવેલી છે અને બાકીની જે પાંચ આપણે જે છે, પોરબંદર છે, રાજપીપળા છે, ગોધરા છે, મોરબી છે, નવસારી છે, તો પાંચે પાંચ જીએમઈઆરએસ કોલેજ છે એનો સમાવેશ થાય છે. તો ક્લિયર થઈ ગયું. તો આ એટલાનો કટ ઓફ છે મેં કહી દીધો. હવે આવું હશે તો આપણે નેક્સ્ટ વીડિયો છે એમાં પાંચે પાંચ જીમર્સ છે એનો આપણે કટ ઓફ વિશે ચર્ચા કરી લેશું. અને જો આ જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોના અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે વ્યક્તિઓ પેડમાં જોડાવા માંગતા હોય, વહેલી તકે અમારી સાથે મેસેજ કરીને પેડમાં જોડાઈ જાય છે. એમને અમે ઓલરેડી સંપૂર્ણ પીડીએફ છે એ અમે આપી દીધેલી છે.